સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલક મિત્રોને ઘાસનું કટિંગ કરવા માટે મિત્રો ચાફ કટરની ખરીદી માટે સહાય આપવામાં આવે છે. જેની અંદર દરેક પશુપાલક મિત્રોને ચાફ કટરની ખરીદીના મિત્રો 75% રકમ અથવા તો મિત્રો 18,000 રૂપિયા સુધીની સહાય દરેક પશુપાલક મિત્રોને આ યોજના હેઠળ મિત્રો આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તેમજ જો તમને મંજૂરી મળે તો ત્યારબાદ મિત્રો તમારે કયા કયા કાગળો પશુપાલન કચેરીએ જમા કરાવવાના રહેશે તેની પણ વાત કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 15 જૂન છે. તો 15 જૂન 2025 પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરી દેવી. ઓનલાઈન અરજી મિત્રો તમારે જે તે કેટેગરી લાગુ પડતી હોય તેમાં કરવી. એટલે કે સામાન્ય જાતિના ખેડૂતો હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી. જો અનુસૂચિત જાતિના ખેડૂત મિત્રો હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી. અને જો એસટીના ખેડૂત મિત્રો એટલે કે એસટીના પશુપાલક મિત્રો હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી. ઓબીસીના પશુપાલક મિત્રોએ સામાન્ય જાતિના પશુપાલકોની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો તમામ ખેડૂતો એટલે કે તમામ પશુપાલક મિત્રોને સહાય સરખી જ મળવાપાત્ર રહેશે. તમે જે ચાફ કટરની ખરીદી કરો છો તેના મિત્રો ખર્ચના 75% રકમ અથવા તો 18,000 રૂપિયા સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આઈ ખેડૂત પોર્ટલ પર ઓફિશિયલી પણ તે જ લખેલું છે. જ્યારે મિત્રો તમને મંજૂરી મળે ત્યારબાદ લાભાર્થી એટલે કે અરજદારે જે સરકાર માન્ય એમ પેનલ થયેલ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી મિત્રો ચાફ કટરની ખરીદી કરવાની રહેશે. એટલે કે જે સરકાર માન્ય મિત્રો ડીલરો હોય તેની પાસેથી તમારે ચાફ કટરની ખરીદી કરવાની રહેશે અને તેની પાસેથી મિત્રો તમારે ચાફ કટરની ખરીદીનું જીએસટીવાળું બિલ પણ લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમને મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે કયા કયા કાગળો રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર તમે ઓનલાઈન જે અરજી કરેલ હોય તેની એક નકલ, તમને જે પૂર્વ મંજૂરી મળેલી હોય તેની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને મિત્રો ચાફ કટરનું જીએસટીવાળું બિલ અને તેની સાથે મિત્રો તમારે એક પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો ચાફ કટર સાથેનો રજૂ કરવાનો રહેશે. તો મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે આટલા કાગળો જિલ્લાની પશુપાલન કચેરી ખાતે જમા કરાવવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને સહાય આપવામાં આવશે.
જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા જિલ્લાની પશુપાલન કચેરીનો મિત્રો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.